અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોનું વિનામૂલ્યે મૂલ્યે ન્યાજિયાત ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે ઉજના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવ્યું છે આ પ્રદર્શનનો હેતુ એ છે કે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે અને શોધખોટ કરે છે એ લોકોને મળી આવતા નથી નાસીપાસ થઈ ગયા હોય એવા વ્યક્તિ ચેનલના માધ્યમથી એ લોકોને ખબર પડે છે કે ભાઈ અહીંયા પ્રદર્શન લાગેલું છે અને એવો પ્રદર્શન જોવામાં આવે છે અને એ લોકોને જોતા એ લોકોની લાશોની ઓળખ થાય કે ભાઈ હા અમારું સ્વજન જે મળી આવ્યું તો એ લોકોને આ સંસ્થા મરણના દાખલા સુધીની પ્રોસીજર પૂરી કરે છે ત્યારબાદ આ સંસ્થા વરસમાં એક ફેરી એ લોકોની આત્માની સદગતિ માટે આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ શાસ્ત્રોગત વિધિ અનુસાર સાત વિધિ કરીને બ્રહ્મપૂજન કરાવવામાં આવે છે અને દર મહિને નાસિકમાં તમામ બિનવારસી મૃતકોની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે આ આજે ચોવીસ વર્ષ થયા છે અને ચોવીસ વર્ષની અંદર આઠ હજાર જેટલી લાશોના અંતિમ સંસ્કાર થયા છે અને ચોવીસ વર્ષમાં ઓગણચાલીસ લાશોની ઓળખ થઈ છે પ્રદર્શન આ બિનવારસી મૃતકોનું પ્રદર્શન મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉદના સોશિયો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં લગાવવામાં આવે છે જે એમાં એવું છે કે જે આ લાશોનું પ્રદર્શન મકરસંક્રાંતિના આગલા શનિવારે લાગે છે ત્યારબાદ ચેનલો અને અખબારો દ્વારા એ લોકોને સમાચાર બીજે દિવસે મળે છે તે લોકોને ધ્યાનમાં લઈને એ લોકો ઓફિસે આવે છે તો ત્રણ દિવસ આ ફોટા ઓફિસમાં મૂકીને એ લોકોને બતાવવામાં આવે છે આ ઓફિસ નું અમારું એડ્રેસ છે ગોપીપરા હનુમાન ચાર રસ્તા સિલ્વર પ્લાઝા એપાર્ટમેન્ટ દુકાન શોપ નંબર છ અમારી સંસ્થાનું નામ હોપ ચેરિટેબલ ટ્રસ્ટ છે અને અમે છેલ્લા અગ્નિદેવા સંસ્કાર સાથે છેલ્લા આઠ વર્ષથી જોડાયા છે અમે દર વર્ષે જોઈએ છે કે જે લાવારીસ લાશો હોય છે તો અમે એને કફન દર વર્ષે અમે લોકોને કફન આપીએ છીએ અમારા તરફથી અમારી તરફ આર્થિક મદદો કરીએ છીએ અમે અમારા તરફથી અમારી ટ્રસ્ટ તરફથી એમને ચેક કરવી અને અમારા બધા ટ્રસ્ટીઓ અહીંયા ઉભા રહીને લોકો પાસે પૈસા ભેગા કરીને એ જે કરાવવાની છે એમાં મદદરૂપ થઈએ છીએ અમે લોકોને આ સૌથી પુણ્યનું કામ છે અગર એક તમે એક મૃત્યુ દેહને તમે સરકાર મૃત્યુ ખાસ કરીને જ્યારે એ કરાવો છો દેશ કરાવો છો મોક્ષ આપો છો એક તે સૌથી મોટા મોટું પુણ્યનું કામ છે તો એ આ પુણ્યનું કામ કામ વેણીભાઈ આટલા પચીસ વર્ષ ચોવીસ વર્ષથી કરી રહ્યા છે તો વેણીભાઈ સપોર્ટમાં સપોર્ટ માં આવવું જોઈએ મુકેશ ગુરાવ દિવ્યાંગ ન્યૂઝ સુરત